નમસ્કાર, જય આરસીએમ સાથીઓ, સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા બ્લોગની અંદર. You can do it ચેનલની અંદર તમે પહેલી વખત આજે બ્લોગ જોઈ રહ્યા છો અને તમને એમ થતું હશે કે ભાઈ, આ બધા લોકો ક્યાં જઈ રહ્યા છે. અમે જઈ રહ્યા છીએ રાજસ્થાન ભીલવાડા, આરસીએમની કંપની વિઝિટ, એટલે કે કહી શકાય કે ફેક્ટરી વિઝિટ કરવા માટે અને બધું જોવા માટે. જે લોકો આરસીએમ પરિવારના છે એ બધાને ખ્યાલ હશે કે અહીંયા શું છે અને જે લોકો નવા છે એમને આ બ્લોગની અંદર ખબર પડશે કે ભાઈ, આરસીએમ શું છે, ભીલવાડા શું છે, શા માટે ભીલવાડા જવું. અને ફરી એકવાર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે 10 તારીખ થઈ ગઈ છે અને આપણો ફરી વખત વ્લોગની અંદર હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. RCM વર્લ્ડની અંદર અમે છીએ, પણ આ ફેક્ટરી વિઝિટ માટે અમે નીકળ્યા છીએ. તમે જોઈ શકો છો આ બધી ફેક્ટરીઝ, આપણું જે RCM world છે. ટીમ સાથે આજે અમે આવેલા છીએ અને પ્રોગ્રામ હતો, થોડો ઘણો પ્રોગ્રામ પૂરો કરી અને અત્યારે ફેક્ટરી વિઝિટ માટે અમે જઈ રહ્યા છીએ. આપણી સાથે રવિભાઈ છે અને ઘણા બધા સાથીઓ હજી પાછળ આવી રહ્યા છે. પ્લાન્ટ વિઝિટ માટે જઈ રહ્યા છીએ. જે આપણા મસાલાનો પ્લાન્ટ છે, રાઈસ બ્રેન તેલનો જે પ્લાન્ટ છે, એ બધું જોવા માટે જઈ રહ્યા છીએ. મળીએ છીએ આગળ, તમને બતાવું છું પ્લાન્ટ કેવો છે. આરસીએમ પરિવારના જે લોકો છે એમને તો ખ્યાલ જ હશે, પણ જે લોકો નવા છે એમને પણ આજે જોવા મળશે. સાથીઓ, આરસીએમના મસાલા પ્લાન્ટ માટે અમે અહીંયા વિઝિટ કરવા માટે આવ્યા છીએ અને ફેક્ટરી હું તમને બતાવું. અહીંયા અમારી આખી ટીમ ભાવનગરની હાજર છે. તમે જોઈ શકો છો, આ સ્પેશિયલ આરસીએમનો જે પ્લાન્ટ છે, જે મસાલા છે, મરચું, ધાણા પાવડરથી લઈ અને જે કાંઈ મસાલા છે એ બધાની ફેક્ટરી વિઝિટ કરવા માટે અમે આવી રહ્યા છીએ અહીંયા. એ ખાસ એ જોવા માટે આવ્યા છીએ. તો તમે અહીં જોઈ શકો છો કે એ રીતના બધું પેકિંગ થાય છે. આ બધા જેમ મશીન જોઈ શકો છો, અહીંયા આખી ટીમ છે જે અહીંયા વિઝિટ કરી રહી છે. બાકી તમે જોયું હશે કે ઘણી બધી કંપનીના મસાલાને ગમે એટલું બહાર માર્કેટમાં વેચાતું હોય, પણ ક્યાંય જોવા નથી મળતું. આરસીએમ એક એવી સંસ્થા છે કે જે તમને ઓપન ફોર ઓલ, એટલે બધા જ લોકો અહીં જોઈ શકે છે. અહીં જોઈ શકો છો તમે, પોસ્ટર છે, turmeric powder, red chilli powder, સબ્જી મસાલાથી લઈ અને બધા મસાલાનું પેકેજિંગ અહીં થાય છે, જે ઓપન ફોર ઓલ છે, બધા લોકો અહીં જોઈ શકે છે. તો ત્યારબાદ આરસીએમની ક્વોલિટી એક્સલન્સ સેન્ટર જે આપણી પાસે અહીં છે, તમે જોઈ શકો છો, જે એક પ્રકારની લેબ કહી શકાય આરસીએમની, કે આની અંદર જ બધી પ્રોડક્ટ પહેલાં અહીં ટેસ્ટ થાય છે, ચેક થાય છે અને આપણા શરીરને નુકસાન કરે એવું કંઈ પણ ન હોય અને કંઈક ને એક હેલ્થ માટે બેનિફિટ પહોંચાડે એવી હોય તો જ અહીં બહાર પડે છે. બાકી કોઈ પણ પ્રોડક્ટ સિસ્ટમની અંદર એમને બહાર પડતી નથી. આ એક લેબ પણ તમે ચેક કરી શકો છો અને જોઈ શકો છો. અહીંયા પણ ઓપન ફોર ઓલ છે. ટીમ અંદર ગઈ છે, હું તમને અંદરનું બતાવું છું. જો જોઈ શકો છો, અહીંયા ઓપન ફોર ઓલ છે, એટલે ઘણા બધા લોકો અહીંયા પોતે જોવા આવ્યા છે. આરસીએમ પરિવારના જે લોકો છે, ભારત ઓપન ફોર ઓલ છે એટલે અહીંયા જોવા આવ્યા છે ઘણા બધા લોકો કે કઈ રીતના બધી પ્રોડક્ટની અહીંયા લેબ ટેસ્ટ થાય છે.
વાત સાથીઓ, સ્પેશિયલ અમે સાબુની ફેક્ટરી વિઝિટ કરવા માટે આવી ગયા છીએ. આરસીએમના જે બીજ સાબુ આવે છે, જે વાસણ ધોવાના કહી શકાય, કપડાં ધોવાના કહી શકાય, તો એના સાબુની ફેક્ટરીની વિઝિટ કરવા માટે અમે લોકો આવી ગયા છીએ. જોઈ શકો છો, ઘણી બધી માત્રામાં ભીડ છે અહીં અને બધા જ લોકો અહીંયા સ્પેશિયલ ફેક્ટરી વિઝિટ, મતલબ આ જોવા માટે જ આવ્યા છે કે ભાઈ, સાબુ બને છે કઈ રીતે. અત્યાર સુધીનો રેકોર્ડ છે કે સાબુ બનતા લગભગ ક્યાંય જોવા મળતા નથી, કોઈ જોવા જવા ન દે આપણને. પણ આરસીએમ સિસ્ટમ એક એવી છે કે જેની અંદર આપણને બધું જોવા જવા દે છે કે ભાઈ, કઈ રીતના સાબુ બને છે, કઈ રીતના પેકેજિંગ થાય છે અને કઈ રીતના એનું ટ્રાન્સપોર્ટેશન હોય છે. બધી જ વસ્તુ ઓપન ઓપન હોય છે. એટલે કહી શકાય કે આ સિસ્ટમ છે જે નવા ભારતના નિર્માણ માટે કાર્ય કરે છે, એ હકીકતે કંઈક ઉદ્દેશ્ય સાથે કામ કરે છે. તમે જોઈ શકો છો, અહીં હું તમને બધા વિડીયો પ્લેસ બતાવી દઉં છું. છો સાથીઓ, જે સાબુ છે અહીં બનીને અહીંયા આવી રહ્યા છે. જોઈ શકો છો, અમુક જે ડમી પીસ હોય છે, જે અડધા હોય છે, એ તમે જોઈ શકો છો, સામે તૂટલા બધા આવે છે. અહીંયા રિસાયકલ થવા માટે ફરી વખત સાબુ બધા આવે છે, જે તૂટલા હોય છે, જે આની અંદર જશે, ઉપર જઈને ફરી વખત રિસાયકલમાં આખો સાબુ બનીને આવશે, જે ફરી વખત આ લાઈનમાં આવશે.
કપડાં ધોવાની પાવડર છે આ. જે આપણે તમે બજારમાંથી પાવડર લાવો જ છો, પણ એનો ખબર છે કે એનો માલિક કોણ છે? આ તમે જોઈ શકો છો, અમને આનો માલિક કોણ છે એની સાથે પણ બેસવા મળે, જોવા મળે. અને આ પાવડરની થેલી પણ પેકિંગ કેમ થાય એવી રીતે અમને લાઈવ તમે જોઈ શકો છો, આવી રીતે પેકિંગ થાય છે પાવડરની.
સીએમમાં જે કહી શકાય કે લિક્વિડ આવે છે, ટોયલેટ ક્લીનર જેને કહેવામાં આવે છે સાથીઓ, એની જે બોટલ છે એનું પણ પોતાનું મેન્યુફેક્ચરિંગ છે. તમે જોઈ શકો છો કે પ્લાસ્ટિકની બોટલો જે હોય છે એ પણ અમે બજારમાંથી લાવતા નથી, પણ આરસીએમ સિસ્ટમની અંદર જ બનાવી દેવામાં આવે છે. તમે જોઈ શકો છો, આ એક મશીન છે, એની અંદરથી પ્લાસ્ટિકની જે બોટલ હોય છે, જે લિક્વિડ હોય છે ટોયલેટ ક્લીનરની, એની પ્લાસ્ટિકની બોટલ પણ અહીં જ બનાવી દેવામાં આવે છે. તમે જોઈ શકો છો, ઘણો બધો સ્ટોક અહીં હાજરમાં છે અને અમારી ટીમ પણ અહીંયા આવી છે, તમે ચેક કરી શકો છો. તો ફિનાઇલ પેકેજિંગ પણ તમે અહીં જોઈ શકો છો. ફિનાઇલનું પેકેજિંગ અહીં થઈ રહ્યું છે. આરસીએમની જે મોગરા ફિનાઇલ આવે છે, એક બે પ્રકારની આવે છે અલગ અલગ, તો એનું તમે અહીં જોઈ શકો છો, એનું પેકેજિંગ અહીં થઈ રહ્યું છે.
હા, વોશિંગ મશીન માટેનું જે લિક્વિડ આવે છે એ પણ તમે જોઈ શકો છો, એનું પણ પેકેજિંગ અહીં થઈ રહ્યું છે. અને ખાસ સાથીઓ, આવું બીજે ક્યાંય તમને જોવા નહીં મળે ભારતની અંદર કે ભાઈ ફેક્ટરી વિઝિટ કરી શકાય અને જોઈ શકાય કે ભાઈ કઈ રીતના પેકેજિંગ બને છે. અહીંયા એક જ જગ્યા એવી છે જે RCM world છે, જેની અંદર factory visit open for all છે. કોઈ પણ વ્યક્તિ આવી અને અહીં જોઈ શકે છે કે ચેક કરી. સારું જે કુકિંગ ઓઇલ છે, રાઈસ બ્રેન તેલ, જે આરસીએમનું હેલ્થ ગાર્ડ રાઈસ બ્રેન તેલ છે, જેનું પણ પેકેજિંગ તમને જોવા મળશે. અમે અહીં ટીમ સર થોડાક આવેલા હતા અને ખાસ એના પેકેજિંગ જોવા માટે અમે આવ્યા હતા, તો મને થયું તમને બતાવું. હાલો, તમને એ પ્લાન્ટ બતાવું, અહીંયા કઈ રીતના પેકેજિંગ થાય છે રાઈસ બ્રેન તેલ. તો આજે બીજો દિવસ છે અને અમે બધા અહીંયા પહોંચી ગયા છીએ. કાપડની ફેક્ટરી છે અહીંયા. સેલિબ્રેશન વેલિબ્રેશન બધું પતી ગયું છે અને હવે ઘર તરફ જવા નીકળ્યા છીએ, પણ રસ્તામાં એક કાપડની ફેક્ટરી આવે છે, તો અમે ત્યાં વિઝિટ કરવા માટે આવ્યા છીએ. હાલો, તમને ફેક્ટરી વિઝિટ કરાવું.